ભાનું તો ગોદરું ને બોદરું આલી નહીં, ઠંડી આજ તો પાછી સય. અને હું ખખડાવે છે લ્યા?
આ ટોકર ને હરખું કરતો હતો સાપરામ.
તે તગારો અત્યારે ખખડાવવાનો હોય?
ઉભો તે આગા બેજો.
લે બેસ, હું તને કીધું કોક ડબ્બા ખખડાવે છે લ્યા.
ના ના, ટોકર ને આગું મિલતો હું કહેતા કે અવાડ મન.
આ બાને ગોદરું બોદરું આલી જો, ઠંડી વાય છે.
ગોદરું તો પસો હાલશું, પેલા ચા ખોટ ને લઈ આવો ગમત જઈને તારે.
તે મારે સાખોટ લાવવાનું એક તારા લ્યા?
મારો ચોથી લાવવાનું, મારા પણ પૈસા ના હોય, તમે જતો લે બાકી બાકી લેતા આવો થોડું.
તે તાર બાને કીધું હોય તોય 50 રૂપિયા લો સાખોટ ના.
પણ મને આવું ખબર ન હોય, અંધારું થઈ ગયું છે, વહેલા 4 વાગે ચા મેલો તો લેતા આવડે બધું.
તે હસબન્ડ નું કહેવાય એમ કોના એ દુકાન વાળો કોણ હાલશે મને?
તમને તો ઓળખતા હશે કે તો મોટા નહીં.
મોટા તો ખરા, પણ અમર ક્યારે ને બેરે દુકાન તું વળી જોય તો સારું.
હું નહીં જવાનું, કારણ આપણને લાગે રાતની બીક.
શમ? આ બીક લાગતી હશે?
કારણ કે બધી વાતો ચી કરતી વસ્તી ખબર છે?
વસ્તી તો તને
તો પેલા બૈરું ઊભું થાય છે ને મને બીક લાગે છે, હવે હું જવાનું નહીં.
હવે બેરું નવરું હોય તો ઊભું થાય અત્યારે.
પણ આટલા આટલા ઓઢીને આવે છે ને અસમાને કે આવા આવા કરશે, મને બીક લાગે છે એટલે આપણે જવાનું નહીં.
તે આવા આવો કે તો જતા રહીએ કે હેડો.
અરે ના જવાય યાર, સબ બાથે પડે,
માથે પડતું હશે લ્યા ગોડા.
આપણને તો બીક લાગે છે, તમારે જવું પડશે.
હારે હેડ, હું લઈ આવું સાખોટ.
હારડા હું જઉં છું તાન.
ને સાખોટ થઈ રવા આવે ને તરત કહેતા હોય તો ખબર પડે. આમાં 10 વાગ્યા ભાને કી ખોડ સા લઈ આવો. આમ ભાને એ સાખોટ લાય છૂટકો છે, કારણ કે વહેલા ઉઠું છે 4 વાગે એટલે. ડોલ રાગ રાગ લઈ આવ. બીક તો હારું મને લાગે છે ને. આ છોકરાએ પાછું અત્યારે સાખોટનું કીધું, કોકનો હંગાત મળ્યો હોત ને તો સારું હતું, ન પછી કોકના ઈચ્છી થોડી સપટી લાવીને પાછો આવ્યો.
મારું હાલું બીલી થઈ લઈ છે, બીલી થઈ લઈ તેને હાલું અત્યારે ગોમમાં લેવા દઉં ને, ગોમમાં લેવા દઉં એ પેલા તો મારું ધોતિયું પલળી જાય, કારણ કે મને લાગે તો બી ખાલી અને હું હાલો બીવાઉં ને એટલે વાત પતી થઈ. મહિના હાથો થવું તો થવું, નકર નાય થવું અને ધતો રહું તો એના કરતી બીલી હવાલે લાવો એ થાલ છે. હા, બીલી હવાલે લાવો, અત્યારે લેવા દઉં નહીં. અને જો પેલી ઓહ થઈ જાય ને તો તો લાલભાનું ધોતિયું હફ લઈને પલળી જાય, નકર બગલી જાય તો હવાલે પાછી દોધી પૂછ ધોતી છે બગાલી તું, એના કરતી બીલી બીલી નહીં લાવો એ થાલ છે. તાલે મને લ્યું ને ખાલી હુઈ જવા દો, હવાલે લાવો હોય. હા, તાલે લેવા દઉં નહીં, મને ખમાતું નહીં એટલે થોડું મનો તાલે મને હુઈ જ જવા દો. હવાલે બીલી તો ભલે નહીં ચાલે, હા બીલી વગર નહીં ચાલે, પણ આટલી રાત તો કાઢવી જ પડશે ગમે તે કરી. આજનો દાલી મને હુઈ જવા દો, હવાલની વાત હવાલે. હા,
એકલાને ગોમમાં જતોય બીક લાગે છે. આમાં હંગાતી લઈ જવું તો કોને લઈ જવું? રાતમાં કોણ હંગાતી આવે? લાલભા ગોઠાને જ તૈયાર કરવો પડશે. અને એમ કેવું પડશે કે પેટમાં મને દુખાય છે, ગોળી લઈને આવીએ આપણે બે પાછા, એમ કરીને ફોલાઈને લઈ જવું પડશે. ના કે પાછો 420 છે, હંગાતી નહીં આવે પાછું આવું શાકનું કહેવું તો. આ મને તો કેટલા છે સાપડું.
લાલભા, એ ગયડા,
અલ્યા લાજુ તો
અલ્યા હું શું
લા લાતનું બોલ કે ભલા મને હું થમકાવું છું, ગોદડું લઈ લો છે યાર.
તને ઊંઘવામ પડ્યો અને ભાઈને તો નહીં આમ છાતી દુખાવો થઈ ગયો છે.
હું થાય છે પણ દુખાવો થાય છે તે
છાતીમાં દુખાવો થઈ ગયો, રવાતું જ નહીં.
હું થાય છે?
ગોળી લઈને ગમત જ પાછા આવીએ છીએ.
ફાટી જાય છે, ફાટી જાય છે.
ઓવા આમ તૂટી જાય એમ થાય છે.
હું તૂટી જાય છે?
દુખાવો છે યાર, તમારી મશ્કરીમાં જાય છે ને.
વાત તો નહીં પડી જતા કે
તું અંગાતી હટજે.
થતું હું લાતનો અંગારી નહીં આવતો.
સમ
મારા બીલી થઈ લે છે ને બીલી, તોય હું બીલી લેવા નહીં ગયો લાતનો.
હા
મને લાગે છે બીક ભલા મને.
તે ગોરીએ લાવશું અને બીડીઓ લાવશું. તું અંગાતી હટજે ભાઈ.
મારા બીલી લાવવી નહીં કે મારા અંગારી આપવું નહીં, મને લાગે તો બીક કદાચ થનું ડોથી બગલો તો.
ભાઈ બને નહીં રહેતું, દવાખાનામાં નહીં આવતો અને આમ સા પીવા હવારે આવી જાય છે.
ખા પીવા તો આપવું પડે ભલા મને, દાડાનો તો હું વાઘ થું ભલા મને.
તારા અંગાથી આપવું છે કે નહીં આપવું?
પણ થાય તો હું આમ
મને દુખાવો થાય છે.
થોકન થાય છે.
તું હેડજે, એ બધું વાતમાં વાતો કરતા કરતા જઈએ. ઉર પેટ ખાખડો પેટ.
હા તું કોઈ ઠીક પછી ગપ્પા મારે છે.
સાચી વાત છે.
તું તો બીવાતો નહીં કે
હું તો લગી રહી ના બીવાઉં.
આ તો હું બી વહુ તો અલગ
બીવાતું હોય તો આવું છે આપડે તારા તાણ હેડ.
એવું છે ને. હા હા થતું તમે પણ દાવા છો દોસો ને થુબાના લાતનો દુખાવો ઉપર તો ભલા મને.
એ આજ થોડું વધારે કોમ કરી દઉં.
અલ્યા પણ થોકલા ની યાર કેવું પડે, થોકલા કલાવતા હોય તો તમે હું
છોકરા તો ઠૂમઠોમ જોય વાત છે.
હું કરી કેજો તમને થોકલો
તો જે છે એ બરોબર છે. અમુક
પાછું મને પેવાના વગર મને ધપના રાયો આ બોધ્યા વગર તો હું થોય ના નીકળું પાછો ભલા મને. લો હલો હલો તે આમ વધારે તો દુખાતું નહીં કે
એવું ઉતાવળ જેવું છે હેડો.
દતા તો નહીં લો કે પાછા ઓહો ના કે પાછો હવાલે પાછો લાકડો મંગાવવો પડશે પાછો.
ના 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 ના,
લે હલો હલજો પાછા મને થોડું મોલી લેવા દો, તમે પાછા લો. ધોકું બોકું લેવું છે?
ધોકું કરવું છે.
હા તમે મજબૂત છો ને પાછા ધોકું.
ધોકા જેવા તો હાથ છે આપડે.
એ વાત સાચી. થતું બા જોતો પાછો માલો જે તો જો ને મજબૂત છો વાઘ ના ઓમાં હારું.
હા અલ્યા તું આ ગેટ ની બેટ હું મોઢે રાખ્યો છે?
અલા તનુ બા લાતનો બુંદ બુંદ અંદાઈ દો ને તો એટલે આલું.
હા વાઘ ફટોફટ, મને નહીં રવાતું, દુખાવો વધારે ઉપડ્યો છે.
અલ્યા ધતા ના લો નકર નોમ પાછું માલું આવે વાતમાં ધતા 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 ના લો.
નોમ ના આવે.
ઉભા લાજો લા કમ્પ્લીટ થન હું ભલા મોનો વાત કરો ધબકાલા તો બોલું છું યાર.
અલ્યા લાલભા, મને વાઘ ને તો શું થાય, પણ અમે લોસા પડ્યા છે.
કેવા પડ્યા છે?
મારું નામ છે જેઠો, પણ આ તો આ લાલભા ને સદુભા બે રોજ નીકળી છે ને હોય છે, પણ આ તો એવા બીવરાવા છે ને બધા લાલભા ને સદુભા બે બે ઊંધા થઈ જાય.
ઊંઘતો તો
આ તો શોખ એવો દબાઈ દઉં ને ઝાડામાં, તે એને રાતના જ નીકળી છે પાછા. અને અશ્વિન ઝાડુ ખખડાવ ને એવા જ દોડાવા છે. આ તો એટલા જ હોય જોવું છે. આ અશ્વિન આટલા એ આ ઝાડુ ને હોય બેહી જ જવું છે.
આટલે બેહવું છે તે અશ્વિન આમાં તૈયારીઓમાં જ છે. હમણાં હાલ આયા ભાડે એટલે અશ્વિન ખગડાવ એવા દોડ છે કે બે બે પટ્ટીઓ મારી જાય. આટલે જ બેહવું પડશે, એના કે મેળ નહીં આવે. આમ તો રોજ મને ખીજાવી છે, દાળો ઉગે છે જેઠીઓ જેઠીઓ કરી. પણ આજ તો બધાને પપડીઓ મારાવી છે બે બેહન. આ બાજુ લાલભા ને છે દુભા બેહન હેડો.
હા, શું કહું?
એટલે હાથું બોલો છે એટલે દુખાય થાય એમ કયો ભલા મોને તો મને ખબર પડે.
દુખાતું તો નહીં, પણ મારા છોકરો રહ્યો ને નફોટ છે, તે હું કીધું લે ગોદરું આલી જા ભાને ઠંડી વાય છે એટલે કે,
ઓહ, હું કદી માર્યા તા તમને? એટલે પણ ભલા મને કહેવાય ના કે મને દુખાવો ઉપડ્યો છે તે ગોદલું આલી તા.
પણ દુખાવો નતો ઉપડ્યો.
તને હું થયું?
શાક થઈ રહ્યું છે, ગલ્લા લેવા જઉં છું.
એટલે કાલ મોટા થાળ ખોત ખાઈ ગયો તો મારા અહીં આવ્યો હોત તે વખત ના લોત ભલા મોને.
પણ તમારી એ લાલભા ગોઠા કેટલા વખત લઈ ગયો,
અલા પણ હવાલે પાછું આલી દો કે લાઈન.
પણ એના કરતી કીધું લઈ આવું જ,
હવે તું યાર વથો વથ લાઈન અને તું નાથો નહીં ઓમય લાછો કે નહીં પાછળ દવાનો લાછો વતો વથ ગમમાં હવે જવું જ પડશે.
ગોમમાં જ જતા આવીએ.
મારા બિલિયો તો નહીં
હા બસ તન ઓહો, તું એ મારા જેવો છે ને થાકેલો.
થાચેલો તો પણ બિલિયો નહીં માલા લે મેલ પડી ગયો. હેલો,
લાલભા મને શેમ એવું લાગે છે કે આપણે આજ બીવાઈએ ના,
હું વાત કરું છું ભલા મારા બીક મને લાગે તો આવી વાત ના કર થતું. કોક બીજી વાત કર, મજબૂત મજબૂત વાત તો હોય તો લત તો આવે.
સુખ દુઃખની વાતો કરું એમ.
હો
હા
હારું કોક કલતું નહીં આ કોલે મોલે કોક બોલતો
કોઈ નહીં હેલ તું લાલભા, વાયરો આવે છે કેટલા ઝાડ લીધું. હેડો તમે તાણ.
એવું છે પપ્પા મને યાર બીક લાગે છે ખરું બાપલા મને.
ના ના અલે શેમ ઉભો રહ્યું છે?
થેલો કોને પકડે ખરું બાજુ હો કે ભલા મને ખરાઈનો થેલો કાઢજો તમે.
શેરો તારો કપાળ કાઢું, પાછળ તું તો જો, તું ખાલે પાછળ તો જો, મને તો નહીં રવાતું.
હું છું પણ ભલા હું છું પણ અને
પણ તું જો કે બોડાર, તું જો આમ.
ચલો દોન
આ તો સદુભા ને લાલભા બે એવી પટ્ટી મારી ગયા છે ને, આમ તો દાડા મોટી મોટી ફાળતા હોય છે પણ જબર પટ્ટી મેલી હતી. એવા પાછા હવાર પૂછવું છે કે લાલભા રાતે બીવાણા તો નતા કે? મને હાલી બીક તો લાગે છે થોડી થોડી. અમે મારે ઘેર જવું પડશે.
અલ્યા મને ભત્રીજો કે લે તું વાત તો હોભળ, પણ મારી વાત તો હોભળ. અલે વાત તો હોભળ લે લાલબા ગોઠા.
હું પૂતળું વાત વાપરવાની હું તને કહેતો તો અરે કહું રાતનું નહીં દઉં આ હું પૂતળું કહેતો તો ભતલી તો તને ભલા મને.
ભત્રીજો કહેતો તો કે ભાઈ રાતમાં ના જતા, ઊભો થાય છે બેહરું, પણ હું ના મોને એવું. અને છોકરાને વાદે ટસર કરીને આવ્યો એટલે કહું ઝડપાઈ ગયા આપડે.
એટલે હું તો ભલા મને પાથર નદલ માલી ને
હેડો હજી આ તો ના હોય ને પાછું આવશે ને તો રખવા રખવા થઈ જાય આટલા.
પાથર પાથર નદલ માલી ને તે મારું ધોત્યું પલળી ગયું. ગેલ નહીં જવું હવે સીધા બસ સ્ટેન્ડમાં હું.